દક્ષિણ ગુજરાતના મોટા ભાગના જિલ્લામાં આકાશી બરબાદી ખાબકી છે. દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં ખાબકી છે આકાશી બરબાદી. ભરૂચ, તાપી અને વલસાડ જિલ્લામાં ધોધમાર વરસાદ. ભરૂચના હાંસોટ તાલુકામાં પણ ખાબક્યો છે કમોસમી વરસાદ. જૂના ઓભા સહિતના ગામમાં કમોસમી વરસાદ. ખેડૂતોએ રસ્તા પર સૂકવેલી ડાંગર પણ પલળી ગઈ છે. તો આજે વર્ષનો પ્રથમ દિવસ જ દક્ષિણ ગુજરાતના મોટા ભાગના વિસ્તારો માટે ખૂબ જ ચિંતાજનક રહ્યો છે. ખાસ કરી અને ખેડૂતોની ચિંતામાં આ વરસાદે વધારો કર્યો છે. સંવાદદાતા યોગેશ પરીખ ફોનલાઈનથી જોડાઈ ગયા છે. યોગેશ, કયા કયા વિસ્તારોમાં વરસાદ, હાલ શું સ્થિતિ અને ખેડૂતોને ખેતરમાં રહેલા પાકના નુકસાન અંગે કોઈ માહિતી?
જે ભરૂચ જિલ્લાની જો વાત કરીએ તો સમગ્ર ભરૂચ જિલ્લામાં જે અંકલેશ્વર અને હાંસોટ અને ભરૂચ ખાતે પણ તેજ પવન સાથે તેજ પવન ચાલુ થયો છે. જે હાંસોટ તાલુકા છે તેના ઉભા ગામની આસપાસ ભારે વરસાદ પડ્યો છે. એ વરસાદ હાલ આજ સવારે જ્યારે 38 ડિગ્રી ટેમ્પરેચર હતું એ સમયે જ્યારે ખેડૂતોએ પોતાનો પાક તાપમાં સૂકવેલો હતો અને વરસાદે એ તાપ એ જે ઘઉં છે અને જે ડાંગર છે એનું નુકસાન કર્યું છે. જેથી આ જે વરસાદ છે એ બરબાદીની નિશાની થઈ રહી છે.
જી યોગેશ, સમગ્ર જાણકારી બદલ આભાર. તો ખેડૂતોએ રસ્તા પર સૂકવેલ ડાંગર પણ પલળી ગયું છે. આગળ વાત કરીએ તાપીની. તાપી જિલ્લાના કેટલાક વિસ્તારોમાં પણ કમોસમી વરસાદ. વ્યારાના આસપાસના વિસ્તારમાં આકાશી આફત. વ્યારાના ટીચકપુરા અને આસપાસના ગામમાં વરસાદ. ગાયત્રીનગર અને આસપાસની સોસાયટીઓમાં વરસાદી પાણી ભરાયા છે. વ્યારા નેશનલ હાઈવે ઉપર પણ ભારે વરસાદ. કમોસમી વરસાદના કારણે ખેડૂતોમાં અત્યારે ચિંતા વ્યાપી ગઈ છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે, ભર ચોમાસા જેવો માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે. વર્ષના પ્રથમ દિવસે પડેલા વરસાદને કારણે ખેડૂતો અત્યારે સૌથી વધારે ચિંતાતુર જોવા મળી રહ્યા છે. આ સાથે અનેક એવા રહેણાંક મકાનો કે જ્યાં વરસાદી પાણી પણ ભરાયા છે. આ કમોસમી વરસાદે ખેડૂતોની ચિંતા વધારી છે. સંવાદદાતા ધવલ ફોનલાઈનથી જોડાયા છે. ધવલ, તાપીના કયા કયા વિસ્તારમાં કેવો વરસાદ, શું સ્થિતિ, નુકસાની લઈને કોઈ સમાચાર?
તાપી જિલ્લામાં નૂતન વર્ષના એટલે કે નવા વર્ષના દિવસે જ કમોસમી વરસાદ વરસ્યો છે. સાંજના અરસામાં અચાનક વાતાવરણમાં પલટો આવ્યા બાદ વ્યારા શહેર તેમજ વ્યારાના ગ્રામીણ વિસ્તારના જે કેટલાક વિસ્તારો છે ત્યાં કમોસમી વરસાદ પડતા જે તાપી જિલ્લામાં ડાંગર પકવતા જે ખેડૂતો છે તેમાં ચિંતા જોવા મળી રહી છે. ખાસ કરીને નવા વર્ષના દિવસે ફરવા જે નીકળ્યા લોકો હોય અથવા કશે આવન જવન માટે નીકળેલા જે કેટલાક લોકો હોય તે લોકોએ બાઇક પર જતા જે લોકો હોય તે લોકોની સમસ્યામાં વધારો થયો છે, કારણ કે ઓચિંતા પડેલા વરસાદને લઈને લોકો કશે ને કશે ઉભો રહી જવું પડ્યું છે. ખાસ કરીને વરસાદને લઈને જે ખેડૂતો છે ડાંગર પકવતા તેમાં કશે ને કશે ચિંતા જોવા મળી રહી છે.
જી ધવલ, સમગ્ર જાણકારી બદલ આભાર.
હવે આગળ વાત વલસાડની કરીએ તો વલસાડ જિલ્લામાં પણ ધોધમાર વરસાદ. વલસાડ જિલ્લામાં મિની વાવાઝોડા માફક ખાબક્યો છે વરસાદ. બપોર બાદ વલસાડ જિલ્લામાં સાર્વત્રિક ધોધમાર વરસાદ. પારડી અને હાલાર વિસ્તારમાં ગાજવીજ સાથે વરસાદ. ભારે વરસાદથી ખેડૂતોના જીવ ચોંટ્યા તાળવે. નવા વર્ષે ભારે વરસાદથી લોકો પરેશાન. વલસાડ જિલ્લામાં ભારે પવન સાથે વરસાદ પડ્યો છે. પારડી તાલુકામાં પણ વરસાદ. ભારે પવનની સાથે વલસાડ જિલ્લામાં અત્યારે વરસાદ ખાબક્યાના સમાચાર મળી રહ્યા છે. તિથલ રોડ વિસ્તારની સોસાયટીઓમાં પાણી ભરાવાની પણ સમસ્યા. અનેક એવા વિસ્તારો કે જે અત્યારે પાણી પાણી થયા છે. ચોમાસાની માફક વલસાડ જિલ્લામાં ખાબક્યો વરસાદ. ભારે પવન સાથેના વરસાદને કારણે ચાલકો પરેશાન. તો વર્ષનો આ પ્રથમ દિવસ કે જે વલસાડ માટે ભારે રહ્યો છે. વલસાડના અનેક એવા વિસ્તારો કે જ્યાં પવન સાથે વરસાદ પડ્યો છે. આગળ વાત કરીએ બુલેટિનમાં, હવામાન વિભાગ તરફથી આગામી 7 દિવસ માટે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ તરફથી આ આગાહી કરવામાં આવી છે. આગામી જે હવામાન વિભાગની આગાહી છે તે પ્રમાણે બંગાળની ખાડીમાં સિસ્ટમ સક્રિય થશે, જેથી ગુજરાતનું વાતાવરણ બદલાશે. અપર એર સર્ક્યુલેશન અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને લઈ 6 દિવસ હળવોથી મધ્યમ વરસાદ વરસવાની હવામાન વિભાગે આગાહી કરી છે. દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત, કચ્છ, સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી. આજે અને આવતીકાલે પણ તાપી, ડાંગ, નવસારી, વલસાડ જિલ્લામાં છૂટાછવાયા સ્થળો ઉપર ગાજવીજ સાથે હળવોથી મધ્યમ વરસાદ વરસી શકે છે. તો સંઘ પ્રદેશ દમણ અને દાદરા નગર હવેલીમાં પણ હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે.